તો જય માતાજી. જોઈ લો, આજે આવ્યો છું માલોત્રા ગામે અને માલોત્રા ગામે જે ત્રીસ વીઘાનું તળાવ કહે છે, જે ધાનેરાની રેલ નદીનું સમગ્ર પાણી અહીંયા તળાવમાં સમાઈ ગયું છે અને સંપૂર્ણ રીતે તળાવ ભરાઈ ગયું છે, જોઈ લો. અને આગળ પણ એક બીજું તળાવ આવેલું છે અને ઘણા બધા લોકો ત્યાં જોઈ રહ્યા છે, જોઈ લો. અને લોકોની ટ્રાફિક થઈ ગઈ છે અને પાણી જોવા આવ્યા છે. તો ધાનેરાની આજુબાજુના જે કોઈ ભાઈ રહેતા હોય અને ધાનેરાની નદીની આજુબાજુ કોઈ પણ એમના ખેતર હોય તો એમના ઘર પણ હોય તો ગાયો ભેંસો ઢોરો લઈ થોડા સાચવીત રહેજો. કોઈ હું કોઈને ડરાવવાનો માટે વિડીયો બનાવેલો નથી, પણ કહેવાનો મતલબ કે ઉપરવાસમાં વરસાદ વધારે છે અને પાણી તળાવમાં ભરાઈ ગયું છે. તો હવે તો તળાવમાંથી પાણી કે જવાનું નથી, પણ જે નદીનું પાણી રેલ નદીમાં તો નુકસાન થોડા ઘણું તો ખેડૂતોને કરવાનું જ છે. તો જોઈ લો મિત્રો, સંપૂર્ણ રીતે તળાવ ભરાઈ ગયું છે અને આ પૂરો બ્લોગ તમે મારો યુટ્યુબમાં જુઓ. હવે હું તમને આગળનું તળાવ બતાવું, ચાલો.
આવશે મારો.
તો મિત્રો, જે ત્રીસ વીઘાનું તળાવ છે તો એ તળાવમાંથી પાણી બીજા તળાવમાં જાય છે. આ તળાવ કહેવામાં આવે છે કે વીસ વીઘાનું તળાવ છે અને આ સીન છે માલોત્રાનો. તો આ પણ તળાવ કલાક બે કલાકમાં ભરાઈ જશે અને વરસાદ ચાલુ છે, જોઈ લો. તો ધાનેરા તાલુકામાં ખૂબ સારો વરસાદ થયો છે અને સામે તમને હું ઝૂમ કરીને બતાવીશ, જોઈ લો. આ પણ સંપૂર્ણ રીતે તળાવ ભરાઈ ગયું છે અને કેટલો ખાડો પાડ્યો છે. તો આજે ધાનેરા તાલુકામાં બહુ જ વરસાદ પડ્યો છે, ઉપરવાસમાં બહુ વરસાદ છે. તો ધાનેરાની આજુબાજુના લોકોને સાચવેત રહેવું. તો મિત્રો તો મિત્રો ખૂબ જ સારો ધાનેરા તાલુકામાં વરસાદ થયો છે અને અહીંયા જે માલોત્રાના બે બે પણ તળાવ ભરાઈ ગયા છે અને રેલ રેલ નદીમાં પાણી ચાલે છે અત્યારે. તો મેં તમને રેલ નદીનો હાલ વિડીયો બતાવો, ચાલો હવે. તો જોઈ લો મિત્રો, આજે માલોત્રાનું ત્રીસ વીઘાનું તળાવ તમને દેખાય છે અને ઘણા બધા લોકો અહીંયા જોવા પણ આવ્યા છે, જોઈ લો આજુબાજુના લોકો. આ શેરા અને માલોત્રાના વચ્ચેનો રસ્તો છે અને સામે જે તમને દેખાય છે એ છે વીસ વીઘાનો તળાવ, જોઈ લો. અહીંયા વીસ વીઘાનું તળાવ છે અને ઘણા બધા લોકો આવ્યા છે. કાકો જાય છે. હાય કાકા, શાંતિ? કાકા, કેવો વરસાદ પડ્યો?
અરે બહુ ભર્યો, નાડા ભરીએ બરો હેચકાવે.
એવું એમ? હારો. ઓહો, મારો ભાઈ આજે મારો ભાઈ જાય. હા, રેડી. તો કાકા, કેવો વરસાદ પડ્યો?
લોટ ભર્યો, નાડા ભર્યા હેચકાવે.
નાડે ભર્યે? હા, ના આગળ વરસાદ હે કે નહીં?
અરે આગળ તો નદી આવી.
નદી આવી એમ? હારું હારું હારું.